चोरों से हम लड़ेंगे चोरों से। अरे पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। अरे पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों। जय भीम, जय भीम। अमर रहो, अमर रहो। डॉक्टर बाबा साहेब आंबेडकर अमर रहो, अमर रहो। डॉक्टर बाबा साहेब आंबेडकर। देश बचाओ, संविधान बचाओ, देश बचाओ।
ડૉક્ટર દિનેશ પરમાર, પ્રદેશ કોંગ્રેસ સમિતિના વાઇસ પ્રેસિડેન્ટ અને મોરબીમાં ઓબ્ઝર્વર તરીકે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ મોકલેલ છે. એમાં પાંચ વ્યક્તિ છે. એઆઈસીસીના પ્રતિનિધિ તરીકે શ્રીનિવાસ સાહેબ, બીવી શ્રીનિવાસ સાહેબ, જે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના યુથ કોંગ્રેસના પ્રમુખ હતા, એને અહીં મોકલ્યા છે. વાલજીભાઈ દનીચા, માજી ધારાસભ્ય શ્રી, ભાઈ શ્રી ઝાકીર હુસેન ચૌહાણ એ પાલનપુરથી આવ્યા છે અને એક હિતેશભાઈ વોરા એ રાજકોટથી આવ્યા છે. આ પાંચ જણા અહીંયા પ્રભારી તરીકે છે, ઓબ્ઝર્વર તરીકે છે. આવી અને પક્ષને કઈ રીતે મજબૂત કરવાનો, પક્ષને ચેતનવંતો કેમ કરવાનો, એ ઉદ્દેશથી રાહુલ ગાંધીએ લોકસભાની અંદર જે ચેલેન્જ ફેંકી છે મોદી સામે આંગળી ચીંધીને કે આવતી ચૂંટણીમાં અમે તમને હરાવીશું, એ લક્ષ્યને નજરમાં રાખી અને પાર્ટીને મજબૂત કરવાના ઉદ્દેશથી અહીંયા બધા ઓબ્ઝર્વર આવ્યા છે. આપ સૌ સારી રીતે જાણો છો, આ દેશનું મીડિયા જો સચ્ચાઈના રસ્તા ઉપર ચાલવા માંડે તો દેશની અંદર તાત્કાલિક પરિવર્તન આવે અને લોકશાહી સુરક્ષિત રહે, બિન સાંપ્રદાયિકતા ટકી રહે. અત્યારે તો હાથ હાલમાં વાત વાતની અંદર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરી દેશને ગુમરાહ કરવા માટેનો જે રસ્તો વર્તમાન સરકારે અખત્યાર કર્યો છે, એને ગરીબી દેખાતી નથી, બેરોજગારી દેખાતી નથી, મોંઘવારી દેખાતી નથી, શિક્ષણનો વેપાર થઈ રહ્યો છે એ એને દેખાતું નથી અને કેટલા બધા લો એન્ડ ઓર્ડર સાવ ખતમ થઈ ગયો છે. અનેક એવા ચોરી, ખૂન, લૂંટ, ધાડ, બળાત્કાર એવા અસંખ્ય ગુનાઓ બની રહ્યા છે. બેફામ રીતે પ્રજાને હેરાન કરવામાં આવી રહી છે, છતાં આ સરકારને બીજું કંઈ દેખાતું નથી. મંદિર મસ્જિદમાંથી બહાર આવતી નથી અને મંદિરોની નીચે મસ્જિદોની નીચે શિવલિંગો ગોતવા માટેના જે પ્રયત્નો કરવામાં આવે છે એ આ દેશના જે તાણાવાણા છે લોકતાંત્રિક, એને ખતમ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. દેશની સરહદ ઉપર જે રીતે હુમલાઓ થઈ રહ્યા છે અને આપણા જવાનો અને આપણા નાગરિકો એવા બેરહેમીથી જે મારી નાખવામાં આવી રહ્યા છે, એના માટે જો કોઈ જવાબદાર હોય તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબદાર છે. કારણ કે એને ઇનપુટ મળેલા હતા આઈબી તરફથી, ઇન્ટેલિજન્સ બ્યુરો તરફથી, આ દેશના જાસૂસી તંત્ર રો તરફથી પણ માહિતી મળી હતી. છતાં પણ ત્યાંથી પંદર વીસ દિવસ પહેલાં અમિત શાહ ત્યાં જઈ અને એ વિસ્તારમાંથી મિલિટરી અને સિક્યુરિટીને શા માટે હટાવી એ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. અને આપણા અઠ્ઠાવીસ માણસોને બેરહેમીથી જે મારી નાખવામાં આવ્યા, જે લોકોએ નજરે જોયું એણે કહ્યું કે કોઈ કોઈએ એમ નહોતું કીધું કે તમે કયા ધર્મના છો, એમ કહીને જે ગોળીબાર કર્યો એ સાવ ખોટો છે, પ્રચાર છે અને લોકોને ગુમરાહ કરવા માટેની આખી વૃત્તિ સરકારની છતી થાય છે. આ તબક્કે અમે આ બીજી વખત આવ્યા છીએ અને મોરબીની અંદર કોંગ્રેસનું
સંવિધાન રેલી નીકાળી.
કોંગ્રેસનું શાસન કઈ રીતે પ્રસ્થાપિત થાય અને વર્તમાન સરકાર જે રીતે બંધારણની ઉપેક્ષા કરી રહી છે, બંધારણને ખતમ કરી રહી છે, એસસી એસટી ઓબીસીના લોકોને જે અનામતને ખતમ કરવામાં આવી રહી છે, આઉટસોર્સ જે રીતે સંવિધાનની ઉપેક્ષા થઈ રહી છે, એના માટે કોંગ્રેસ પાર્ટી બહુ ગંભીરતાથી વિચારી રહી છે અને સંવિધાન બચાવવા માટેની આ રેલી કાઢવામાં આવી છે.
श्रीनिवास बी हूँ, पूर्व राष्ट्रीय अध्यक्ष युवा कांग्रेस। कांग्रेस पार्टी ने राहुल गांधी जी, मल्लिकार्जुन खड़गे जी, सोनिया जी, प्रियंका गांधी जी, सारे वरिष्ठ नेता सब लोग मिलके किस तरीके से संविधान को ख़त्म करने के लिए जो किस तरीके का बयान आ रहा है, तमाम बीजेपी नेता का आप लगातार देख रहे हैं। लोकसभा का पहले भी आपको नारा पता है, चार सौ पार, चार सौ पार हो जाएंगे, संविधान ख़त्म कर देंगे। किस तरीके से संविधान के साथ इन लोग ने जो बातें जो कर रहे हैं, अभी भी उनके मंत्री वो तमाम नेता ने बोल रहे हैं, ये सारे चीज़ को लेके देश भर में जो इस देश का आत्मा है, जो इस देश का पहचान है, इस देश का रीढ़ की हड्डी है, वो संविधान है। तो उस उसको लेके किस तरीके का बात को लेके पूरा कांग्रेस पार्टी संविधान को लेके सड़क पे उतरना और संविधान को बचाने का राहुल गांधी जी आदरणीय जो किस तरीके से भारत जोड़ो यात्रा कन्याकुमारी से लेके कश्मीर तक साढ़े चार हजार किलोमीटर डेढ़ सौ दिन किस तरीके से संविधान को बचाने के लिए यात्रा निकले, पूरा इस देश को मोहब्बत के धागा में जोड़ने का काम किसी ने किया वो राहुल गांधी जी ने किया। आज मोरबी में भी आज एक सिंबॉलिक जो यात्रा हम लोग ने किया है, आने वाले दिन में बड़ी लेवल पे संविधान बचाओ को लेके बड़ी लेवल पे हम लोग ने यात्रा हर गांव गांव लेवल तक हम लोग इसको ले जाएंगे। और देश में आने वाले दिन में किस तरीके से इन लोग ने कुछ जो परिस्थितियां है, जो बेरोज़गारी है, महंगाई है, करप्शन है, तो ये सारी चीज़ों को लेके और जो किस तरीके से जो टेररिस्ट लोग जो आतंकवादी ने किस तरीके जो हमला किया, ये सारे चीज़ों को लेके हम सब लोग ये के और केंद्र सरकार के वो जो भी घटना हुआ उसके साथ है, वो हमारा नेता सब ने बोल चुका है। हम ये सारी चीज़ों को लेके आगे सड़क पे जाने का काम करेंगे।
તમે
મોરબી આજે મોરબી જિલ્લા કોંગ્રેસના સાનિધ્યમાં સંવિધાન બચાવ રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ રેલીમાં ભાગ લેનાર કોંગ્રેસ પક્ષના તમામ વડીલો, આગેવાનો, પદાધિકારીઓ જે સાથ અને સહકાર આપ્યો છે એ માટે કોંગ્રેસને કાર્યકર્તા તરીકે હું સૌનો ખૂબ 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 આભાર માનું છું અને સાથે સાથે મીડિયાનો પણ ખૂબ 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 આભાર. Valjibhai Danicha, ex M L A, P C C observer.